નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. યુવા મતદાતા, આજનો યુવાન એ મત આપી શકે એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ એક અભિયાન ચાલુ કર્યું છે. આ અભિયાનને લઈને હાલના ગુજરાત રાજ્યના યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરટનું શું કહેવું છે, આવો સાંભળીએ.
દરેક સીટ જીતવાનો લક્ષ્ય રાખ્યો છે, ત્યારે યુવા મોરચા દ્વારા પણ આગામી સમયમાં અનેકવિધ કાર્યક્રમો કરી યુવાનોને પાર્ટી તરફ જોડી, નવા મતદાતાઓને પાર્ટી અને સંગઠનની વાત કરીને, સરકારની યોજનાની માહિતી આપીને એમને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક અને મતદાતા બને એ માટેના આગામી કાર્યક્રમો યોજવા જઈ રહ્યા છે. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને યુવા મોરચા દ્વારા ખાસ કરીને નવા મતદારોને લઈને એમને મળવાનું, એમને મળીને જે નમો એપની અંદર વિકસિત ભારત એમ્બેસેડર અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, એ નવા મતદાતાઓને સરકારની યોજના, કેન્દ્ર સરકારની યોજના, રાજ્ય સરકારની યોજના, જે રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ નાના અને ગરીબ લોકોનું યોજનાના માધ્યમથી એમને યોજનાનો લાભ પહોંચે એ માટે યથાર્થ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે જ્યારે મોદીજીએ વાત કરી છે કે ગરીબ, યુવા, મહિલાઓ અને કિસાનો માટે સરકાર કટિબદ્ધ છે, ત્યારે યુવા મોરચા દ્વારા પણ જે નવા મતદાતાઓ છે એને ચોવીસ જાન્યુઆરી સુધી અલગ અલગ સમયના સ્કેડ્યુલ પ્રમાણે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં જઈને, કોચિંગ ક્લાસીસની અંદર જઈને, રમતગમતના મેદાનો ઉપર જ્યાં જ્યાં યુવાનો મળે છે, જે અઢારથી પચીસ વર્ષની ઉંમરના યુવાનો છે, એમને મળીને ચોવીસ તારીખના સંમેલન માટે આમંત્રણ આપીને અને ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભા સીટની અંદર દરેક વિધાનસભા સીટમાં બે બે સંમેલનો યોજાવા જઈ રહ્યા છે. ત્યારે આખા દેશની અંદર જ્યારે પાંચ હજારથી વધારે સંમેલનનું આયોજન થયું છે, ગુજરાતમાં ત્રણસો ને ચોસઠ સંમેલનો ચોવીસ જાન્યુઆરી એકી સાથે એકી સમયે યોજાવાના છે. આ સંમેલન વર્ચ્યુઅલી હશે.
આ અભિયાનના ગુજરાત રાજ્યના પ્રભારી તરીકે હિમાંશુભાઈની નિમણૂક કરવામાં આવેલી છે. એમનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
चौबीस तारीख का जो नव मतदाता सम्मेलन है, उसकी विशेषता यह है कि पूरे देश में जो नव मतदाता उस सम्मेलन में आएंगे, उन सभी नव मतदाताओं को देश के प्रधान सेवक आदरणीय नरेंद्र मोदी जी का मार्गदर्शन मिलने वाला है। अगर एक युवा अठारह वर्ष की आयु पूर्ण करता है और वोट देने की अर्हता प्राप्त करता है, तो उसका रजिस्ट्रेशन भी वोटर लिस्ट में होना चाहिए और उसके बाद वो मतदान केंद्र पर जाके मतदान भी करे। इसके लिए आने वाले दिनों में युवा मोर्चा के कार्यकर्ता सभी नव मतदाताओं को प्रेरित करने का काम करेंगे।